ચાલો મિત્રો, આજે આપણે ધનતેરસની પૂજા કરવાની છે. ગમે તે શુભ કાર્ય કરીએ તો પહેલાં આપણે સાફીઓ દોરવો જોઈએ. સાફીઓ દોરીને પછી એની ઉપર આપણે ઝાડો ઢાળવો. ઝાડો ઢાળી અને એની ઉપર આપણે હોમ ચાલુ કરવાનું. જો માતા લક્ષ્મી, સરસ્વતી અને ગણપતિ દાદાની ચરણોમાં પૂજન કરશું. સરસ મજાનું જો આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ. સરસ્વતી માં, લક્ષ્મી માં, ગણપતિ દાદા, માતાજીનું પૂજન કરીએ તો લક્ષ્મીજી આપણા ઘરમાં વાસ કરે છે. લક્ષ્મીજી કોને કહેવાય? મહાલક્ષ્મી. જે આપણી કમાણીની હોય તે મહાલક્ષ્મી કહેવાય. બાકી પરસેવા પાડ્યા વગરની હોય.
તે મહાલક્ષ્મી નથી થતી. માતાજીને આપણે થાળ પણ ધરી દીધો છે. સરસ મજાનો કંસાર ધર્યો છે. અમારા હસબન્ડ મા લક્ષ્મીની પૂજા કરે છે. આરતી પણ આપણે કરી નાખી છે અને સરસ મજાનું પૂજન કરવું તો વિધિ સહિત કરવું. સરસ મજાનું માની કૃપા હોય તો શું કામ પૂજન ન કરવું? કળશની સ્થાપના કરી છે. આપણે સાથિયા ઉપર ચાંદીનો સિક્કો મૂક્યો છે. માતાજી કાયમ આપણા ઘરમાં વાસ કરે છે. સરસ મજાનું લક્ષ્મીજીનું પૂજન આપણે કરી લીધું છે. લક્ષ્મીજી કોને કહેવાય કે આપણી રળી કમાણીનો પૈસો હોય તે લક્ષ્મી, મહાલક્ષ્મી. બાકી તો પૈસો ક્યાં આવે ને ક્યાં વયો જાય એ ખબર પડતી નથી. તો સરસ મજાનું આપણે મહાલક્ષ્મીને થાળ પણ ધરી દીધો છે, ફળ ધરી દીધા છે, પૂજા દર્શન કરી લીધું છે. અને મહાલક્ષ્મીની સદાય બધાયને મહેર રહે એવી માને પ્રાર્થના કરીએ કે સદાય માની કૃપા વરસતી રહે. તો મા લક્ષ્મીની કૃપા બધાય ઉપર વરસે એવી માને પ્રાર્થના કરીએ. બોલો લક્ષ્મી માતા કી જય, સરસ્વતી માતા કી જય. દીવડા ઝગમગ ઝગમગ થાય. પછી બીજું.
બધા વિચારે પાંચનો દોકડો કે એવડો મોટો યાર ફોટો એક મેં બહુ મસ્તી રીતે લીધો છે.
વિષ્ણુ.
પાંચનો 20નો ક્યાં મૂક્યો, નથી મૂક્યો? એક આ 20નો.
એમ આવે.
ઓલો થાળ લઈ આવવું પડે.